અમદાવાદના ગોતા વિસ્તારમાં એક સ્કૂલ બસમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે અમદાવાદ શહેરની 2000 શાળાઓ માટે ફાયર સેફ્ટી તાલીમ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ તાલીમ 26 ડિસેમ્બરથી શરૂ થશે. અલગ અલગ તબક્કામાં આ તાલીમ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે યોજાશે. આ ટ્રેનિંગમાં સ્કૂલ બસ અને બિલ્ડિંગની ટેકનિકલ માહિતી આપવામાં આવશે અને બાળકોને બસમાંથી સુરક્ષિત બહાર કાઢવાની સમગ્ર પ્રક્રિયાને પ્રેક્ટિકલી પણ સમજાવવામાં આવશે.
બિલકુલ વિનામૂલ્યે આ તાલીમ જે છે એ કોઈપણ પ્રકારના ચાર્જ વગર સામે ચાલીને અમે તમામ શાળાઓ સાથે તમામ શાળાઓના ડ્રાઈવર, સંચાલક, પ્રિન્સિપલ એમને બોલાવીને અહીંયા એમને સામેથી એમનો આવકાર આપીને એમને ટ્રેનિંગ આપવાના છીએ. એટલે કોઈ પણ ચાર્જ નથી લીધો. અમે જે છે એ અમે અમારા જ શાળાના જે સ્ટાફ છે એને અહીંયા અમે પ્રોવાઈડ કરીશું. એટલે એ રીતે બંને વિભાગ થયા. આરટીઓ અને ટ્રાફિક જે છે એમને બી અમે લેક્ચર લેવા માટે એમને આમંત્રિત કરીશું.
કોઈ પણ સ્કૂલમાં આગ ન લાગે એના માટે શું ફાયર પ્રિવેન્શન પ્રોટેક્શન મેનેજમેન્ટ કરવું અને આગ લાગ્યા પછી સ્ટુડન્ટ્સને, ટીચર્સને અને પ્રિન્સિપલ્સને શું how to operate fire extinguishers, fire protection equipments કેવી રીતે ઓપરેટ કરવા, કેવી રીતે મેન્ટેન કરવા, કેવી રીતે મેનેજમેન્ટ કરવું, ઇમરજન્સી ઇવેક્યુએશન મેનેજમેન્ટ કેવી રીતે કરાવવું, સર્ચ એન્ડ રેસ્ક્યુ ઓપરેશન કેવી રીતે કરાવવું, ફાયર ફાઇટિંગ કેવી રીતે કરવી, ફાયર બ્રિગેડનું વ્હીકલ સ્કૂલની બિલ્ડિંગ્સમાં પહોંચે તે પહેલાં તે લોકોનો શું રોલ છે, ઇવેક્યુએશન મેનેજમેન્ટ છે. સ્કૂલના ટીચર્સને આ બેઝિક નોલેજ હોવું જરૂરી છે, પ્રિન્સિપલને પણ હોવું જરૂરી છે અને સ્કૂલના જેટલા પણ સ્ટુડન્ટ છે તે લોકોની ઇમરજન્સી એક્ઝિટ, ઇવેક્યુએશન રૂટ્સ કેટલા છે તેનું નોલેજ હોવું જોઈએ. તે માટે એક જોઈન્ટ કોર્ડિનેશન મિટિંગ થયેલ છે.